પૈસા ઉડાડ્યા. ઓ પચા પચા વાળી હો, અહીં પડી જ છે પચા પચા વાળી. કેટલી દીત્યા? ઓહ, એ ડાય છે, સુઈ જાય અમે તો ભાઈ. એ રેવા દે, છાપુ રેવા દે.
પેપરમાં એમ કરવાનું હોય. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા છે આઠ અને હું છું હમણાં જ ઉઠી છું, કેમ કે દિત્યા હું ઉઠી ત્યારે દિત્યા પણ મારા ભેગી ઉઠી ગઈ હતી, એટલે એને પાછી સૂળ આવી તો વાર લાગી ગઈ. તો હવે આપણે મોડું થઈ ગયું છે, તો ચાલો આપણે ફટાફટ આપણું કામ કરી લઈએ. બાકી દિત્યા હમણાં જ ઉઠી જવાની છે, તો આપણું કંઈ પણ કામ થશે નહીં. ચાલો, તો અહીંયા મમ્મી પણ ઉઠી ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. આજના નવા વિડીયામાં તમારું સ્વાગત છે. જો ઉઠી બે વાર સાપી લીધો, દૂધ લઈ આવી, ગાયને દીધું અને ઝાડવાની પાણી પાઈ દઉં.
હમ હમ હવે જે ઝાડવાને બધાને પાણી પાય છે.
પાંદડી ફોલ્યું, વાલેડ્યું ને બધી શાકનું તૈયાર કરી દીધું.
હા, એને બધું શાકની મારે આજે મોડું થઈ ગયું, દિત્યાબેન થોડાક હેરાન કરતા હોય એટલે એને સુવડાવવામાં વાર લાગી ગઈ. તો મમ્મીએ થોડીક શાકની ને એવી તૈયારી કરી દીધી ને હવે હું શાકને હા શાક ને રોટલી ને એવું બનાવશું.
કામ નથી, ધીમે ધીમે દૂધ થાય.
તો થોડીક વારમાં દિત્યાબેન હમણાં ઉઠી જ જવાના છે, કે મોડે સુધી હું હે નહીં.
હા
ધીમે ધીમે જે કામ થાય એ કરીએ ને બીજું પડ્યું રહે.
હા,
હાલો, તો હવે આપણે આપણું કામ પતાવી લઈએ. તો હજી તો મેં શાક વઘારી લીધું તો દિત્યાબેન તો ઉઠી ગયા. Ditya, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
દિત્યાબેનને છે ને અહીંયા સિટીથી બીક લાગે છે, તો કાનમાં આંગળીઓ નાખીને જો અત્યારે અહીંયા બેસી ગઈ છે પ્લેટફોર્મ પર. બીક લાગે સિટીથી? કાનમાં આંગળી નાખીએ તો ન સંભળાય? બીક લાગે સીટી વાગે તો? તો કાંઈ બેઠી તો બહાર વહી જા ને, બહાર વહી ચાલો, બીક લાગતી હોય તો. અહીંયા જ બેસવું છે? રસોઈ બનાવવી છે તારે? હે, તને રસોઈ બનાવતા આવડે? અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. હું પણ તૈયાર થઈ ગઈ છું અને અહીંયા દિત્યા પણ તૈયાર થઈ ગઈ છે. દિત્યા, હાય. આમ જો તો ખરી, એને મામાના ઘરના હવે કપડાં મોકલાતા એ કપડાં દિત્યાએ આજે પહેરી લીધા છે, કેમ કે આજે દિત્યાને છે ને જે શીતળા માતાનું મંદિર છે ત્યાં પગે લગાડવાની છે, એટલે અમે અત્યારે ત્યાં જઈએ છીએ પગે લાગવા માટે. તો તમને આગળ હું બતાવીશ ત્યાં મંદિરે. જય શીતળા માતા. ચલો, તો હવે અમે જઈએ છીએ મંદિરે, હું, મમ્મી અને દિત્યા.
હેલે.
આ છે અમારા ગામનું શીતળા માતાનું મંદિર. જય શીતળામાં, જય શીતળામાં.
ચાલો તો હવે મંદિરેથી દર્શન કરીને અમે આવી ગયા છીએ ઘરે, અને ઘરે આવીને અમને ગુલ્ફી ખાવાનું મન થયું તો રસ્તામાંથી અમે ગુલ્ફી પણ લેતા આવ્યા છીએ. તો અહીંયા ચાલે છે ગુલ્ફીની પાર્ટી. ચાલો ગુલ્ફી ખાવી હોય તો આવી જાઓ.
હેલો, આવી જાઓ.
કા હવે એકદમ ઉનાળો આવી ગયો છે એટલે અમારે રોજ એવું ચાલુ જ રહેશે, ગોલા ને ગુલ્ફી ને શ્રીખંડ ને દિત્યાને છે ને એવું બહુ ભાવે. કા કોણ ને ભાવે ને રોજ ખવાય? ખવાય ભાવે તને એટલે ખાવાનું. ક્યારેક ક્યારેક જ ખાવાનું, રોજ નહીં ખાવાનું ને. હવે એકદમ ઉનાળો આવી ગયો ને ગરમી ચાલુ થઈ ગઈ એટલે આવું ચાલુ જ રહેશે. હવે ચાલુ ખાવી હોય તો આવી જાય.
ચાલો તો ગુડ મોર્નિંગ. જો કે અત્યારે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે, પણ ગુડ મોર્નિંગ પણ ચાલશે અત્યારે, જેમ કે થોડોક ઠંડો પવન છે એટલા માટે. અને અત્યારે ઉઠી ગયા છે આપણે, અને જલ્પા અને દિત્યા અને મમ્મીને અત્યારે
હા, અમે તો ક્યારના ઉઠી ગયા, તમારે અત્યારે સવાર થઈ છે, બાકી અમારે તો વહેલી થઈ ગઈ હતી સવાર, એટલે અમે તો મોડી લીધું છે.
હા એને પાછો સુવાનો સમય થઈ ગયો છે, એને ફરીથી સુવાનો સમય થઈ ગયો છે.
હા હા, અમારે બીજી વાર સુવાનો સમય થઈ ગયો છે, જમી લીધું છે ને જો હવે પેપર વાંચી લઈએ ને પછી સુઈ જાય.
<laughs> દિત્યા બેનને રડાવીને સુવડાવવા પડશે. ડાય છે દિત્યા તો, એ ડાય છે, સુઈ જાય અમે તો ભાઈ.
ત્યારે સુવું ન હોય,
કાં દિત્યા? જો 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 જો, એ રેવા દે, છાપું રેવા દે.
સુવાનું છે. પેપરમાં એમ કરવાનું હોય. મોદી બાપા ખીજા હે હો.
આજે છાપામાં શું છે દિત્યા?
છાપામાં શું આવ્યું? જો મોદી બાપા આવ્યા છાપામાં, ખબર છે?
આજે તો આખા છાપામાં મોદી બાપા મોદી બાપા જ છે આખા છાપામાં.
મોદી બાપા
જો
આજે દ્વારકા આવ્યા છે ને મોદી બાપા, સુદર્શન સેતુનું લોકાર્પણ કરવા માટે.
આખા ગુજરાતમાં ગણાય છે.
ચાલો તો આપણે પણ દ્વારકા જશું. જો હવે મોદી બાપા લોકાર્પણ કરી દીધું છે તો આપણે એ બ્રિજ જોવા જવું જ પડશે, તો આપણે વહેલી તકે ટૂંક સમયમાં દ્વારકાની વિઝિટ કરશું. તો અત્યારે વાગી ગયા છે પાંચ અને અમે ઉઠીને જો તૈયાર થઈ ગયા છીએ પાછા. અમારે જવું છે મઠમાં, ત્યાં એ ઉટાટિયા બાપા છે ને ત્યાં દીવા કરવા જવાનું છે. અને મમ્મીએ દિત્યાને ઉધરસ થઈ હતી ને તો માનતા કરી હતી કે ઉધરસ મટી જશે ને તો અહીંયા કુલેર શ્રીફળ ને દીવા ને એવું કરી જશું. તો અમારે ત્યાં જવાનું છે મઠમાં. એના માટે જો અમે અહીંયા બાજરાના લોટની કુલેર ત્યાં ધરવાની હોય તો એ બનાવી લીધી, અગરબત્તી, દીવા, શ્રીફળ એવું બધું લઈ લીધું છે. તો હવે અમે જઈએ છીએ, મહાકાળીનું મંદિર છે ત્યાં મઠમાં જઈએ, એ દિત્યાને પગે લગાડી આવીએ. હાલો તો હવે અમે જઈએ છીએ મઠમાં,
હાલો તમે જાય છો મઠમાં.
ત્યાં જરીક જઈને જે જે કરી આવીએ કા. ચાલો તો અમે મઠમાં પહોંચી ગયા છીએ.
અંદર અંદર ઊભા છે આપણે.
જો અહીંયા છે ઉટાટિયા બાપા, કલ્યાણી માતા, દેવ ઠુઠિયા બાપા અને હમિયા બાપા. ગમે તેવી ઉધરસ હોય તો એ મટી જાય અહીંયા. આપણે ખાલી મનથી એમ કહીએ ને કે અમે કુલર જુવારી જશું એટલે. દિત્યાને બહુ ઉધરસ હતી, દવાથી પણ નહોતી મળતી. પછી એણે મમ્મી અહીંયા કીધું કે અમે આવી જશું ને પગે લાગી જશું, તો ઉધરસમાં ઘણો ફેર પડી ગયો. હવે જે જે કલે બે છો.
બહુ ભૂખ હા,
અહીંયા છે ગુપ્ત ગંગાજી. અહીંયા પાણી પી લે ને તો પણ ઉધરસ મટી જાય એવી માન્યતા છે. માછલી છે જો આમાં.
ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા છ સાંજના અને અત્યારે અમારે જવાનું છે એક લગ્નમાં. લગ્નમાં જઈને આવીને પછી આપણે વીડિયો કન્ટિન્યુ કરીએ.
હેલો, જો અમે થઈ ગયા છે રેડી. અમારે જવાનું છે લગ્નમાં. મમ્મી ને પપ્પા પણ એક જગ્યાએ, આજે બે જગ્યાએ લગ્ન છે, તો મમ્મી પપ્પા એક જગ્યાએ ગયા અને બીજી જગ્યાએ અમારે લોકોને જવાનું છે લગ્નમાં લાડવા ખાવા. કા દિત્યા?
બરાબર.
દિત્યાને પણ હવે તબિયત સારી થઈ ગઈ છે એટલે હું જાઉં છું. બાકી તો અમે બે માં દીકરી ઘેર રહેત ને બીજા બધા જાત, પણ દિત્યાને આજે સારું છે એટલે એને પપ્પા કે કે ચાલો ને તમે પણ. હા હા,
હાલો ચાલો તો આપણે હવે લગ્નમાં એવું હશે તો એકાદું સીન રેકોર્ડ કરશું, બાકી રહેવા દેશું. એ આ શું કરે? પૈસા પૈસા ઉડાડે દીતે.
લાય હું ઉડાડું, લાય હું ઉડાડું તારી ઉપર. ઊભી રહે.
આ શું ઉડાડે? ઓ હોયલા આખા ઉડાડ ને એકારે પચા.
પચા પચા વાળી
ઓ હોયલા, ઓ વાપા વાપા પૈસા ઉડાડ્યા. ઓ પચા પચા વાળી હો, અહીં પડી જ છે પચા પચા વાળી. કેટલી દિત્યા? ઓ
રૂપિયાનો વરસાદ વરસો.
વાહ, ઓ છોકરી ઉપર પૈસા જો ઉડાડ્યા. બાકી બાકી પૈસા વાળી હો ભાઈ, આ છોકરી પણ જોરદાર પૈસા ઉડાડ્યા દિત્યા.
પચા વાળી હો ભાઈ.
વાહ દિત્યા વાહ,
દિત્યા મની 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 પૈસા ચાલો લગ્ન.
ભેગા કર ભેગા કર ભેગા કર. આ હાય પૈસા વાળી છોકરી. ઓ હોય કેટલા રૂપિયા? આ કે ગલામ નો નાખતી દિત્યા, ગલામ નો નાખતી, એમને રમવાના ખોટા રૂપિયા છે.
હા,
જેવા દેખાવમાં હાચા જેવા જ લાગે. મારી પર તો બે ઉડાડ દે ને એટલે મને એમ લાગે કે ઉડાડ્યા. એટલે એમાં એવું છે કે હમણાં થોડાક દિવસ પહેલા મારી ગાડી એક જાનમાં લઈ ગયા હતા. આગળનું જે ડોર જેવું હોય તેની અંદર આવું બંડલ પડ્યું હતું. મેં તો હું તો વિચારતો હતો કે એને ફોન કરું કે તારે અહીંયા પચાસ પચાસની નોટનું બંડલ પડ્યું, પણ પછી જોયું ને હરખી રીતના જ્યાં તો એમાં લખેલ હતું કે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા, એટલે ખોટી નોટું છે બધી.
બંડલ કે
પછી ફોન ન કર્યા હું કે હવે દિત્યાને રમવા દેવું છે.
ના, એને ફોન કરીને કહેવાય કે તમારે પચાસનું બંડલ આમાં પડ્યું રહ્યું છે, એને કહેવાય.
સવારે હવે ફોન કરી, અત્યારે તો મોડું થઈ ગયું.
એટલે વિચાર
સવારે એને ફોન કરીને પૂછી લઈ કે તારે પચાસનું બંડલ હતું અહીં લઈ જાજે, પછી ભલે લેવા આવે. આદિત્ય
દિત્યાને મોજ પડી ગઈ પણ. કે દિત્યા, તને મોજ પડી ગઈ? આ આ ઉડાડ ઉડાડ.
ચાલો, હવે અહીંયા કરી દઈએ આપણા આ વિડીયોને એન્ડ.
તો અમે મેરેજમાં ગયા હતા તો ત્યાંથી પાછા આવતા રહ્યા ને બસ જો આવીને હજી તો દરવાજા ખોલીને અહીંયા ઉભા રહી ગયા ને વિડીયો લાંબો થઈ જશે, એટલે વિડીયોને આપણે અહીંયા એન્ડ પણ કરી દઈએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.
હજુ હજુ દિત્યાને હજુ મજા લેવી હો. લઈ લે મજા દિત્યા.
હવે છે ને આપણે જ્યાં ઘરમાં નજર નાખશું ને ત્યાં આપણે પચાસની નોટ જ દેખાશે.